શું મિત્રો તમે હજી પણ આ શક્કરિયાને કુકરમાં બાફો છો અને કુકરમાં સ્ટીમ કરો છો અને કુદરતી મીઠાશ પણ જતી રહે છે? ઘણા લોકો છે ગેસ પર પણ શેકતા હોય છે, પણ એની અંદર ઘણીવાર એવું થતું હોય છે મિત્રો કે જે શક્કરિયાની કુદરતી મીઠાશ છે એ જતી રહેતી હોય છે અને એનો ટેસ્ટ જે છે એ ફીકો પડી જતો હોય છે. તો મિત્રો આજે હું તમારી સાથે એકદમ જ નવી ટ્રીક તમારી સાથે શેર કરીશ, અને કારણ કે ઘણીવાર એવું પણ થતું હોય છે કે જ્યારે આપણે શક્કરિયાને બાફીએ છીએ અને પાણી નાખીએ એટલે એની જે મીઠાશ છે એ મીઠાશ એકદમ જઈને ફીકી પડી જાય છે. તો આજે એકદમ જ નવી ટ્રીક તમારી સાથે શેર કરવાની છું. બે ટ્રીક શેર કરીશ મિત્રો, જે પણ તમને ફાવે એનો ઉપયોગ જરૂર કરીને ટ્રાય કરજો. તો આ જે શક્કરિયા મિત્રો જે મેં લીધા છે એ આ રીતે મીડિયમ સાઇઝના આપણે લેવાના છે. એકદમ જાડા એવા શક્કરિયાનો ઉપયોગ અહીંયા આપણે નથી કરવાનો. મીડિયમ સાઇઝના શક્કરિયા લેવાના છે. નાની સાઇઝના હોય તો પણ ચાલે છે, બિલકુલ નાના પણ નથી લેવાના અને બિલકુલ એકદમ મોટા પણ નથી લેવાના મિત્રો. તો હવે સૌથી પહેલાં આપણે શક્કરિયાને સરસ રીતે ધોઈ લેવાના છે. તો મેં અહીંયા આગળ પાણી લીધું છે અને પાણીમાં બધા જ શક્કરિયાને આપણે નાખી દઈશું, કારણ કે શક્કરિયા જમીનની અંદર ઉગે છે તો એની અંદર જે માટી હોય છે વધારે હોય છે. અને અત્યારે જે બજારમાં મળે શિવરાત્રિ વખતે તો તો એ લોકો સાફ પણ કરતા નથી હોતા અને ખરાબ પાણીથી સાફ કરતા હોય છે. તો આપણે ઘરે બેથી ત્રણ પાણીએ શક્કરિયાને સરસ રીતે સાફ કરવા ખૂબ જ જરૂરી છે. તો જો આ રીતે આપણે મેં જે શક્કરિયા છે એ ઉપરથી આપણે આ રીતે દબાવીને સરસ રીતે મિક્સ આમ ઘસી ઘસીને જે ઉપરની માટી હોય છે એ માટી જતી રહે એટલે સરસ રીતે આ રીતે પાણીથી ધોઈ લેવાના છે શક્કરિયાને. અને મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે શક્કરિયાની પસંદગી કરીએ એટલે શક્કરિયા લેવા જઈએ ત્યારે શક્કરિયા મિત્રો ધ્યાન રાખવાનું મીડિયમ સાઇઝના જ લેવાના છે. જો તમે મોટી સાઇઝના અને જાડા શક્કરિયા લેશો તો એ અંદરથી રૂછા નીકળે છે અને એ ખાવામાં બિલકુલ પણ સારા નથી લાગતા. તો આ રીતના જે પાતળા હોય મીડિયમ સાઇઝના એવા જ શક્કરિયાની પસંદગી કરવી ખૂબ જરૂરી છે. તો મિત્રો આ તમે જોઈ શકો છો કે પાણી કેટલું ડોરું થઈ ગયું છે. તો અહીંયા આગળ મેં બેથી ત્રણ વાર શક્કરિયાને સરસ રીતે ધોઈ લીધા છે. એની ઉપરથી બધી જ કચરો અને માટી નીકળી ગઈ છે અને શક્કરિયા એકદમ સરસ રીતે સાફ થઈ ગયા છે. તો મેં નેપકિનની મદદથી એકદમ આ શક્કરિયાને બધા જ સાફ કરીને લૂછી નાખ્યા છે, કોરા કરી લીધા છે. હવે મિત્રો જે પહેલી ટ્રીક તમારી સાથે હું શેર કરીશ એ ખૂબ જ સરળ છે અને એની કુદરતી મીઠાશ જે છે એ એવી ને એવી રહેશે અને ખાવામાં પણ ખૂબ જ મજા આવશે, એ મારી ગેરંટી છે. અને જે પહેલી ટ્રીક છે એ આપણે રોટલો જે બનાવીએ છીએ એ કલાળાની અંદર આપણે આજે શક્કરિયાને આપણે બાફવાના છે. બાફ્યા નહીં કહીએ મિત્રો, વરાળે આપણે વરાળે બાફવાના છે, કારણ કે આની અંદર બિલકુલ પણ પાણીનો ઉપયોગ થવાનો નથી. તો આ જે શક્કરિયા જે છે એ વરાળે બફાવાના છે અને આનો ટેસ્ટ મિત્રો તમે એકવાર આ શિવરાત્રિ વખતે મને ખબર છે કે આ વિડીયો એક દિવસ લેટ આવશે, પણ તમે મિત્રો આ રીતે શક્કરિયાને સ્ટીમ વરાળે બાફીને જરૂરથી ટ્રાય કરજો. તો જો આ રીતે જે કલાડું છે મિત્રો, અહીંયા આગળ થોડી સાઇઝ મારી નાની છે એટલે મેં શક્કરિયાને બધા ટુકડા કરી લીધા છે. જો તમારું કલાડું મોટું હોય તો તમે આખા શક્કરિયાને પણ મૂકી શકો છો. તો આ રીતે મેં શક્કરિયાને ટુકડા કરી લીધા છે અને કલાડું જે છે એ ગેસ પર ચડાવી દીધું છે. ગેસ ચાલુ હજુ નથી કર્યો, પણ શક્કરિયાને આપણે કલાળા પર આ રીતે ગોઠવી લેવાના છે. તમને આખા ફાવે મિત્રો તો આખા પણ કલાળા ઉપર આખા શક્કરિયા પણ મૂકી શકો છો. પણ આ જે ટ્રીક તમારી સાથે મિત્રો હું તમારે શેર કરું છું તો એ તમને કેવી લાગે છે એ બધા જરૂરથી કમેન્ટ કરજો. બધા જુએ છે ખરા વિડીયો, પણ મને કમેન્ટ કરીને કહેતા નથી કે વિડીયો કેવો લાગ્યો મિત્રો. તો પ્લીઝ વધારે વધુ તમે મને પોતાનો ફીડબેક આપો તો મને ખબર પડે. તો જો આ રીતે જે આપણું કલાડું છે એની ઉપર આ રીતે કોઈ વાસણ લઈ લેવાનું છે, એને ઊંધું પાડી દેવાનું છે અને ગેસ ચાલુ કરીને ગેસની જ્યારે આપણે સ્ટાર્ટિંગની અંદર ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે અને થોડીક વાર થઈ ગયા પછી પાંચ મિનિટ દસ મિનિટ થઈ ગયા પછી ગેસની ફ્લેમ જે છે એકદમ લો મીડિયમ કરી દેવાની છે, એકદમ લો પણ નથી કરવાની મિત્રો. તો મીડિયમ તમે ગેસ રાખશો તો તમારે વીસથી પચીસ મિનિટ થશે અને હાઈ ફ્લેમ રાખશો તો તમારે દસથી પંદર મિનિટ જ લાગે છે શક્કરિયાને વરાળે સ્ટીમ થતાં મિત્રો. અને આ રીતે પાંચથી દસ મિનિટ થાય તો તમારે જે શક્કરિયાને છે એ આગળ પાછળ આ રીતે પલટાવતા રહેવાનું છે. અને આ ટેસ્ટ છે મિત્રો, જ્યારે ચૂલા પર આપણે કેવી રીતે શક્કરિયા શેકીએ એવો સરસ મજાનો ટેસ્ટ આવે છે અને આને શક્કરિયાની જે મીઠાશ છે એ ખૂબ જ સરસ લાગે છે અને કલાળાની પણ મીઠાશ આની અંદર આવી જાય છે. તો મિત્રો આ રીતે જે છે એ એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો. મારી ગેરંટી છે કે બધાને જરૂરથી ભાવશે આ રીતે શક્કરિયા જે વરાળે સ્ટીમ કરેલા હશે એ. તો જુઓ આ રીતે મારે પંદરથી વીસ મિનિટ જેવું થઈ ગયું છે અને શક્કરિયા તમે જોઈ શકો છો મિત્રો, આ વરાળ જો વરાળ હજુ પણ તપેલા ઉપર લાગેલી છે. તો આ રીતે ગેસને મેં જે છે મિત્રો અહીંયા આગળ બંધ કરી લીધેલો છે, સોરી મિત્રો ધીરો કર્યો છે હજુ તો. અને આ રીતે આપણે જોઈ શકો છો કે શક્કરિયા બફાયા છે કે નહીં એ ચેક કરી લેવાનું છે. તો તમે અહીંયા આગળ જોઈ શકો છો કે ઉપરથી થોડું બળી ગયું હોય એવું લાગે છે. તો બસ આ રીતના થાય એટલે આપણે શક્કરિયા થઈ ગયા છે એમ સમજવાનું છે. તો પણ ના ખબર પડે મિત્રો તો આ રીતે એક ચપ્પુ લઈ લેવાનું છે અને એની અંદર શક્કરિયામાં નાખવાનું છે. તો તમે જોઈ શકો એકદમ ઇઝીલી જે છે શક્કરિયાની અંદર ચપ્પુ જાય છે, એટલે આપણા જે શક્કરિયા છે એકદમ સરસ રીતે વરાળે સ્ટીમ થઈ ગયા છે. હવે આપણે જે બધા શક્કરિયા છે એને પ્લેટમાં કાઢી લઈશું. જો આ એકદમ જ મિત્રો જ્યારે આ શેકાત વરાળે બફાતા હશે ને તો એની સ્મેલ છે એ આખા ઘરમાં આવશે અને ખૂબ જ મસ્ત લાગવાની છે. સ્મેલથી જ એવું થશે કે આપણે ક્યારે ખાઈ લઈએ, એટલી સરસ આની સ્મેલ આવે છે. તો ખાવાની તો મજા આવવાની જ છે મિત્રો.
તો આ શક્કરિયાની તમે સૂકી ભાજી પણ બનાવશો તો પણ એટલી જ મીઠાશ અને એટલા સરસ મજાની સૂકી ભાજી બનશે શક્કરિયાની. shakkariya no shiro પણ બનાવી શકો છો મિત્રો. તો જો આ તમને બતાવું, ઘણા લોકોનો ડાઉટ પણ હશે કે આ રીતે કલાળા પર જે સ્ટીમ વરાળે બાફ્યા છે આ sakkariya એ કેવા હશે, અંદરથી કાચા તો નહીં હોયા હોય ને? તો જો કાપીને એકદમ તમે જોઈશો એકદમ પોચું જ આ જે શક્કરિયું છે મેં ચપ્પાથી કાપ્યું એકદમ પોચું છે. તો તમને આની પરથી જ ખબર પડી ગઈ હશે કે sakkariya જે એકદમ સરસ રીતે બફાઈ ગયા છે, એ બિલકુલ પણ અંદરથી કાચા નથી રહ્યા. એક જે શક્કરિયું છે હું તમને કાપીને બતાવું, જો મિત્રો એકદમ સરસ અંદરથી જે છે બફાયા છે, બિલકુલ પણ આની અંદર કચાશ નથી રહેલી. હું તમને દબાવીને પણ બતાવું, જો કેટલા સરસ રીતે બફાઈ ગયા છે, એની અંદર બિલકુલ કચાશ નથી કે મોંમાં જ્યારે ખાઈએ તો એકદમ કાચું લાગે એવું નહીં લાગે. અને ઘણા લોકોને ડાઉટ હશે, મને ખબર હતી, એટલે જ મેં શક્કરિયાને આ રીતે જો હું તમને મેશ કરીને બતાવું કેટલા સરસ રીતે સ્ટીમ થઈ ગયા છે sakkariya. તો આ જે ટ્રીક છે મિત્રો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મારો વિડીયો સારો લાગ્યો હોય પોતાના ફેમિલી ફ્રેન્ડ્સમાં પણ આ ટ્રીકને જરૂરથી શેર કરજો, વધુના વધુ શેર કરજો મિત્રો. તો આજે આ થઈ ગઈ એક પહેલી ટ્રીક. હવે હું તમારી સાથે બીજી ટ્રીક શેર કરીશ કે આ રીતે આપણે ઢોકળિયું હોય કે સ્ટીમર હોય તો એ સ્ટીમર લઈ લેવાનું છે, જેની અંદર આપણે ઢોકળા બનાવીએ છીએ અને બીજી બધી વસ્તુઓ પણ બનાવ. આ ઢોકળિયું આપણે લઈ લેવાનું છે અને મેં અહીંયા આગળ પાણી ભરી લીધું છે ઢોકળિયામાં અને ઉપરથી આ રીતે જાળી મૂકી છે. અને ઢોકળા જે મેં થાળીમાં મૂકીએ છીએ બસ એ થાળીની અંદર મેં બટાકા અને સાથે sakkariya બેઉ અહીંયા આગળ મેં સ્ટીમ કરવા માટે મૂકી દીધા છે. કારણ કે જ્યારે આપણે કુકરની અંદર sakkariya અને બટાકા સ્ટીમ કરતા હોઈએ છીએ તો એની અંદર પાણી નાખતા હોઈએ છીએ, તો પાણીના લીધે શું થઈ જાય છે કે ફીકા પડી જાય છે બટાકા અને sakkariya બેઉ. પણ આ જે મેં પહેલી રીત બનાવી બતાવી છે મિત્રો એ મેં હું ગેરંટી આપું છું કે એકદમ સરસ મીઠા ને મીઠા રહેશે આપણા sakkariya. આ જે બીજી ટ્રીક છે એની અંદર થોડીક આપણને, કારણ કે અંદર પાણી પાણીથી જ આ સ્ટીમ થવાના છે, પણ બિલકુલ પણ પાણી નહીં ભરાય આ શક્કરિયામાં. જો આ હું તમને કાપીને બતાવું છું તો કેટલો સરસ રીતે આપણે જે શક્કરિયું છે એકદમ બફાઈ ગયું છે, બિલકુલ પણ કાચું નથી રહ્યું. આપણે ઢોકળિયાને કમસે કમ પંદરથી વીસ મિનિટ સુધી મેં સ્ટીમ થવા દીધા છે, તો બિલકુલ બી અંદરથી કાચું નથી રહ્યું. બટાકું પણ એકદમ સરસ રીતે બફાઈ ગયું છે. આપણે જ્યારે પાણી નાખીને બાફતા હોઈએ છીએ ત્યારે આવું સરસ લાગતું હોતું નથી મિત્રો, કારણ કે એની અંદર ફીક્કું એકદમ દબાઈ જાય છે અને એકદમ લોચો થઈ જાય છે બટાકા અને sakkariya, એવું આની અંદર નહીં થાય. તો જુઓ આ રીતે સરસ રીતે આપણા બટાકા અને sakkariya સ્ટીમરની અંદર ઢોકળિયામાં પણ બફાઈ જાય છે. તો આજની આ ટ્રીક મિત્રો તમને કેવી લાગી બે રીત તમારી સાથે શેર કરી છે અને વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા.